વડનગર તાલુકાના કરબટીયા ગામમાં ગ્રામ્ય પંચાયતમાં પહેલીવાર સમરસ ગ્રામ્ય પંચાયત યોજાઈ. વડનગર તાલુકાના કરબટીયા ગામમાં પહેલીવાર સમરસ ગ્રામ્ય પંચાયત બનાવવામાં આવી, જેમાં સરપંચથી મોડી તમામ સભ્યો પણ સમરસ બનાવ્યા. કરબટીયા ગામમાં એકતાની લાગણી જળવાઈ રહે અને ગામના હિતમાં વિકાસના કામો કરવા સૌ ગ્રામજનો સાથે મળીને કરબટીયા ગામની તમામ કોમના ભેગા કરી સમરસ ગ્રામ્ય પંચાયતનું આયોજન કરેલું, જેમાં સરપંચ દેસાઈ અમીબેન આનંદભાઈ તથા વોર્ડ નંબર 1ના રાજપૂત વિમળાબેન જસવંતસિંહ, 2 પંડ્યા નીતાબેન ઉપેન્દ્રકુમાર, 3 રાવળ ભાવનાબેન દિનેશભાઈ, 4 પ્રજાપતિ સોનલબેન રાકેશકુમાર, 5 રાજપૂત વર્ષાબેન મહિપાલસિંહ, 6 પરમાર સુરજબેન ધનજીભાઈ, 7 પટેલ જ્યોત્સનાબેન ચંદ્રકાંતભાઈ, 8 પરમાર સંગીતાબેન અરવિંદભાઈ, 9 10 રાજપૂત પિંકીબેન મહેન્દ્રસિંહ. આમ તમામ સભ્યો તથા સરપંચશ્રી સૌ ભેગા મળીને કરબટીયા ગામનું ગૌરવ વધાર્યું. રિપોર્ટર રાજેન્દ્રસિંહ ચાવડા, કરબટિયા, વડનગર.
કરબટિયા ગામના તમામ ગામજનોએ એકત્રિત થઈ સાથે બેસી કરબટિયા ગ્રામ પંચાયતને સરપંચને પણ સમરસ બનાવવા અને 9 જે સભ્યની બેઠક છે એને પણ સમરસ બનાવવા આખું ગામ સહમત થયું અને ગામે બધાને સમરસ બનાવી ગામની કાર્યો થાય, ગામનો વિકાસ થાય, ગામ માટે જ કોઈ થોડું ઘણું હોય let go કરીને પણ સમરસ ગ્રામ પંચાયત બનાવવાનો એક ઉત્તમ નમૂનો બેસાડ્યો છે કે જે તમામ મહિલાઓ, સરપંચ બી મહિલા અને સભ્ય પણ મહિલા, એવું સમરસતા કેળવી અને કરબટિયા ગામે સુંદર કાર્ય કર્યું છે. અને મારી પુત્રવધુ નામે અમી આનંદભાઈ દેસાઈ, જે ભણેલી ગણેલી દીકરી છે અને સાથે જે સભ્ય તરીકે આવ્યા તે પણ બહેનો ભણેલા ગણેલા છે અને સમરસતાનો મુખ્ય ઉદ્દેશ જળવાય એવા જાણકાર છે અને ગામની શોભા વધે, ગામમાં વિકાસના સંપૂર્ણ કાર્યો થાય, કોઈ પણ કાર્ય 5 વર્ષની અંદર પેન્ડિંગ નહીં રહે એવો મને પૂરો શ્રદ્ધા અને વિશ્વાસ છે. અને એમાં એક સિનિયર સિટીઝન કરબટિયાના તરીકે હું સંપૂર્ણ ધ્યાન રાખીશ અને ગ્રામ પંચાયતનો અને ગામનો સારો વિકાસ થાય એવો એક સુંદર દાખલો બેસાડીશ.
મારું નામ અમીબેન આનંદકુમાર દેસાઈ છે. મેં કરબટિયા ગામની સરપંચમાં ફોર્મ ભર્યું હતું. મને બધા વોર્ડની મહિલાઓ સાથે થઈ સમરસ થઈ સરપંચ જાહેર, બિનહરીફ સરપંચ જાહેર કર્યું છે તથા બધી વોર્ડની મહિલાઓ સાથે મળીને અમે કરબટીયા ગામમાં સારા ગામના વિકાસ માટે કાર્યો કરીશું તથા ગામજનોને ખૂબ ખૂબ આભાર.